મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા તાલુકાના મોટા સોનેલામાં બિલ્ડર દ્વારા ચાલતી પોતાની મનમરજી. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા તાલુકાના મોટા સોનેલામાં બિલ્ડર દ્વારા ચાલતી પોતાની મનમરજી. બિલ્ડર પટેલ કમલેશ કુમાર દ્વારા મોટા સોનેલામાં સર્વે નંબર ત્રણસો છપ્પન એકમાં દુકાનો બાંધવામાં આવતા કડાણા ડાબા કાંઠાના નાયબ ઇજનેર દ્વારા આપવામાં આવેલ નોટિસને ગોળીને પી જતા બિલ્ડર. મોટે સોનેલા ગામમાં સર્વે નંબર ત્રણસો છપ્પન એકમાંથી કડાણા ડાબા કાંઠાની સબમાઇનોર કેનાલ દ્વારા કેટલાક ગામોને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે અને આ કેનાલને અડકીને પટેલ કમલેશ કુમાર દ્વારા દુકાનોની બાંધકામ કરતા અનેકવાર નોટિસ આપવામાં તેમજ અનેક વખત તોડી પાડી હોવા છતાં માથાભારે બિલ્ડર દ્વારા સરકારના નીતિ નિયમોને ખિસ્સામાં મૂકી ફરી બાંધકામ કરતા અનેક તર્ક વિતર્ક જોવા મળ્યા. શું બિલ્ડરને કોઈનો ડર નથી કે કોઈની રહેમ રાહ મળી રહી છે? મોટા સોનેલાના તલાટી અનેક વખત રજા પર ઉતરી જતા ગામ લોકોને પોતાના કામ માટે લુણાવાડા મામલતદાર ઓફિસના ચક્કર કાઢવા મજબૂર થવું પડે છે. એવા સંજોગોમાં તલાટી પણ શંકાના ઘેરામાં હોય તેવું જણાઈ આવે છે. મોટા સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં જમીનનો ભાવ આસમાને હોવાથી બિલ્ડરો એક ઇંચ જગ્યા છોડવા માંગતા નથી. સરકારશ્રીના નિયમ મુજબ કેનાલ પાસે કોઈ પણ બાંધકામ કરવું હોય તો આશરે સાત મીટર કેનાલની બંને બાજુ છોડી બાંધકામ કરવાનું હોય છે, છતાં બિલ્ડર પટેલ કમલેશકુમાર દ્વારા કેનાલને અડકીને દુકાનોનું બાંધકામ કરતા શું કડાણા ડાબા કાંઠા કેનાલના નાયબ ઇજનેર આ બાંધકામને તોડશે કે આંખ આડા કાન કરશે? Reporter Javed Pathan, Kanam express news, Mahisagar.